જુનાગઢ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈ જે ઘેર પંથક છે જે જળબંબાકાર થયો છે આપણે જે જુનાગઢના જે માંગરુ તાલુકાનું જે ગામ છેવાડાનું ગામ જે લાંગડ ગામ છે ત્યાં પહોંચ્યા છે જે સંપર્ક થવા પામ્યું છે અહીં જે કમરસોમાં જે પાણી ભરાયા છે હાલ જે પ્રાથમિક શાળા છે તેમાં પણ જે પાણી ઘૂસ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા આપણી સાથે અહીંના જે લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું આ જે ગામ છે તેમાં કેટલું પાણી ભરાયું હોય છે કેવી રીતે પરિસ્થિતિ તમારી છે ચાર પાંચ દિવસ ત્યાં વરસાદ એક જરૂર સત્ય થયું છે અને પાણી વધારે ભરાઈ ગયા છે આ નિશાનવાળા વિસ્તારમાં જો પાણીનો બહુ એકદમ વધારે છે અમારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે ઉપરવાળા જુનાગઢ ઉપરવાળા વરસાદના કારણે વોગે નદીના પુલ આવ્યા એમાં અમારો ભેળ વિસ્તાર આખો બેટમાં ભેરાઈ ગયો છે અત્યારે કોઈ ક્યાંય જવાતું નથી નથી અહિયાં ચાર પાંચ દિવસ રસ્તો ખુલી ગયો છે ત્યાંથી પણ નીકળતું નથી સ્કૂલ પાણી ઘુસાયે છે એને લઈ શું કેશો હા શાળા શાળા યુ બંધ છે સરકારી દવાખાનું છે એ પણ બંધ છે એમાં પણ પાણી ઘુસી ગયા છે મંદિરમાં પાણી ઘુસી ગયું એ બંધ છે ત્યાં અવર જવર નથી થવાતી

અને બહુ ગંભીર હાલતમાં પાણી ઘૂસી ગયા બધી પાણી ઘરમાં ઘૂસી ગયા અને ગામ ને ફરતું પાણી અમારે થઈ ગયું અમારે ઉપરનું પાણી આવે જુનાગઢ નું પછી આ બાટવા બાજુ થી બાટવા થી અહીં સુધી લાંગર સુધી આવે અને આમ જળબંબાકાર થઈ ગયો માધુપુર સુધી જે જે લોકો એક જ વસ્તુ છે છે કે વિસ્તાર જળબંબાકાર થવાને લઈને લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે જય વિરાણી વીટીવી ન્યૂઝ માંગરોળ જુનાગઢ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈ ખેડ વિસ્તાર છે જે જળબંબાકાર થવા પામ્યો છે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓસા ગામ જવાના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી કે નાળાના કે તળાવના નથી તે એક મીઠો દરિયો જેવો કહી શકાય એવા દ્રશ્યો સામે આવ્યા છે આપણી સાથે અહીંના જે લોકો જોડાયા છે ઓસા ગામના યુવાન જે છે તે આપણી સાથે જોડાયા છે શું કહેશો યુવા આપણે ઓસા ગામની કેવી પરિસ્થિતિ છે શું પરિસ્થિતિ સાહેબ અમારે જે જૂનાગઢ ઉપરવાસ વરસાદ થયો છે એના કારણેથી અને સતત આઠ દિવસ ત્યાં આને આ પરિસ્થિતિ છે હવે તો ઘર વખરી બી ખતમ થવાની તૈયારીમાં છે અને કાલે અમે એક ટ્રેક્ટરને જેસીબીની વ્યવસ્થા કરી અને જે ગેસના સિલિન્ડરો પતી જતા એ લઈને આવ્યા છે ને આનું ફક્ત ને ફક્ત સાહેબ એક જ કારણ છે કે અમારે જે જૂનાગઢથી ઓજત નદી નીકળે છે આ ઓજત નદીના કારણેથી અને એની જે કેપેસિટી બહાર જે પાણી છોડવામાં આવે છે આ પાણી છોડવાના કારણે અમારે ઓજત નદીના સંરક્ષણ પાળા હોય છે એ દર વર્ષે તૂટી જાય છે અને આ પાળા તૂટવાના કારણેથી અમારે જે જમીનોનું ધોવાણ થાય છે અને જે કંઈ જમીનોમાં વાવેતર કરેલ છે એમાં ખાસ કરીને મગફળી છે કપાસ છે સોયાબીન છે આવું બધું વાવેતર કરેલ છે એ સંપૂર્ણપણે સાહેબ આજે આઠ આ પાણીની અંદર ગરકાવ થઈ છે અને સો એ સો ટકા આ વખતે તો નિષ્ફળ જવાની સંભાવના છે અને આને આ પોઝિશન સાહેબ દર વર્ષે રહી છે અમે દર વર્ષે રજૂઆતો કરીએ છીએ સંસદ સેવોને રજૂઆતો કરેલ છે ધારાસભ્ય સેવાઓની રજૂઆત કરેલ છે પણ અહીંયા ફક્ત ને ફક્ત અમારે પરિસ્થિતિ કાંઈ બદલાતી નથી ફક્ત ને ફક્ત નેતા લોકો જ બદલાય છે ખાસ કરી અને ગામમાં કેવી પરિસ્થિતિ છે કોઈ ઘરમાં પાણી છે કે શું છે સાહેબ ઘરમાં તો જે કંઈ નિશાણવાળા ભાગો છે એ સંપૂર્ણ અત્યારે ઘરોમાં પાણી ઘૂસી છે કોઈને ઘર વખરીને નુકસાની થયું છે પણ શું કરે છે દર વખતે રજૂઆતો કરીએ છીએ નેતા લોકોને પણ ફક્ત ને ફક્ત અહીંયા પરિસ્થિતિ આને જ રહી છે અમારે નેતા લોકો બદલાય છે છેલ્લા પાંચ દિવસથી આવો વરસાદ પડી રહ્યો છે હજી વધારે વરસાદ વરસવાની શક્યતા થઈ રહી છે ત્યારે હવે કેવી પરિસ્થિતિ પરિસ્થિતિ સાહેબ જેટલો વધારે વરસાદ થશે અમારે ભયંકર પરિસ્થિતિ છે અત્યારે જે અમારે રોડ એક એક ગામથી બીજા ગામ જવાના રસ્તા છે એ સંપૂર્ણપણે પાણીમાં છે આની બી અમે દર વર્ષે રજૂઆતો કરીએ છીએ કે ભાઈ આ રસ્તા છે તમે જે થોડાક ઊંચા લેવામાં આવે પણ ત્યાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી અને આજે આઠ દિવસ થયા છે તંત્ર તંત્રનો કોઈ અધિકારી કે કોઈ નેતા લોકો અમારા ઓસા ગામની મુલાકાત લેવા જઈ યુવા હતા તે એક જ માંગ કરી રહ્યા છે કે જે અહીં કોઈ તંત્ર ફરક્યું નથી ત્યારે જે વીટીવીની ટીમ પહોંચી છે અને ગામનો જે તાત છે તે મેળવ્યો છે અને જે હજી તો વરસાદ વરસવાની આઠ પાંચ દિવસ વરસે છે ત્યારે હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરી અને જે ગામ લોકો છે તે એક જ માંગ કરી રહ્યા છે જે નદી છે તે ઊંડી પૂરી કરવામાં આવે અને જે રોડ રસ્તા છે તે ઊંચા કરવામાં આવે જય વિરાણી વીટીવી ન્યૂઝ ઓછા જૂનાગઢ જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે જૂનાગઢ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી મીઠો દરિયો જે પાણી જેવા દ્રશ્યો સજાય છે મીઠો દરિયો જેમ ફરતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે જે ગામ લોકો છે એકબીજા જે ટ્રેક્ટર અને જેસીબી ની મદદ

ફરીથી આપણે જે મારા કેમેરા પર્સન ને કહીશ કે જે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે ગોકળ સમા જે પાણી ભરાયા છે અને હાલ લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે જય વિરાણી વીટીવી ન્યુઝામાં